ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અતિશય ભારે વરસાદ પડ્યો અને આ જ વરસાદને કારણે બનાસકાંઠાની અંદર જનજીવન ખોરવાઈ ગયું. આજે પણ બનાસકાંઠાના ઘણા બધા ગામડાઓની એવી પરિસ્થિતિ છે કે સમગ્ર ગામડા છે તે પાણીમાં ડૂબી ગયા છે. ત્યારે જ્યારે બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ આવ્યો હતો, જનજીવન ખોરવાઈ ગયું હતું, ત્યારે સીધા જ સવાલો ઊભા થયા હતા સાંસદ ગેનીબેન ઠાકોર ઉપર કે શું તેમના દ્વારા કોઈ સહાય કરવામાં નથી આવી અથવા તો પછી શું Banaskantha હવે ક્યાંક ગેનીબેન ઠાકોર ભૂલી ગયા છે કે કેમ? પરંતુ અંતે ગેનીબેન ઠાકોર જાગ્યા અને હવે બનાસકાંઠામાં જે અત્યારની હાલની પરિસ્થિતિ છે એ જ વાતને લઈને ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. junagadhમાં અત્યારે હાલ એક તરફ કોંગ્રેસની તાલીમ શિબિર ચાલી રહી છે અને બીજી બાજુ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ઉપર અનેક એવા સવાલો ઊભા થયા હતા કે શું પત્ર લખીને બનાસકાંઠાની સ્થિતિ સુધરી જશે કે એના માટે ગેનીબેન ઠાકોરે પોતે પણ મેદાને આવવું પડશે અને લોકોની સહાય કરવી પડશે. પરંતુ હવે એ બાદ ક્યાંક ગેનીબેન ઠાકોર જાગ્યા હોય એવું લાગી રહ્યું છે અને ગેનીબેન ઠાકોર દ્વારા બનાસકાંઠાની અત્યારની હાલની જે પરિસ્થિતિ છે એ જ વાતને લઈને એક નિવેદન આપવામાં આવ્યું છે અને ભાજપ દ્વારા જે ખેડૂતોને લઈને નિયમ બનાવવામાં આવ્યો છે એ જ વાતને લઈને આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો ગેનીબેન ઠાકોરને સાંભળીએ કે તેમને આ વિષયને લઈને વધુમાં શું કહ્યું.
जो काम किया है, किस तरह से ले रहे हैं, क्या कंप्लेन?
पूरे गुजरात और सबसे ज़्यादा Banaskantha में बारिश की वजह से किसानों को काफ़ी नुकसान हुआ है। हमारे डीसीसी प्रेसिडेंट और सब हमारे जो कार्यकर्ता है वो लोगों की सेवा में लगे हुए हैं, लेकिन गवर्नमेंट को किसानों के बारे में जो सोचकर जो देना चाहिए वो अभी नहीं मिल रहा है। और काफ़ी गांव ऐसे हैं कि वहाँ गवर्नमेंट का कोई भी आदमी वहाँ नहीं गए हैं। आज ही मैं वहाँ जा रही हूँ और कल से हमारे जो कार्यकर्ताओं के साथ जो लोगों को हेल्प करने की जरूरत पड़ेगी वो हम साथ मिलकर काम करेंगे। हमारे डीसीसी प्रेसिडेंट 2 दिन से लगातार वहाँ पीने का पानी, राशन और सब जो भेजना था वो भेजा है और कल से मैं भी वहाँ काम पे लगूंगी। और सबसे ज्यादा प्रॉब्लम सोई गांव में है। मैं एमएलए थी तब भी मैंने बोला था कि जो आपने रूल्स बनाया है वो किसानों के अच्छे के लिए नहीं है, तो रूल्स में कोई सुधारा लाके सभी किसानों और खेत मजदूर को जो भी गवर्नमेंट की सहायता मिलनी चाहिए वो देने की जरूरत है अभी। ठीक है।
એટલું જ નહીં, જ્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું એ જ સમયે ઋષિકેશ પટેલ જે આરોગ્ય મંત્રી છે એમના દ્વારા પણ અત્યારે હાલ બનાસકાંઠાની જે પરિસ્થિતિ છે એને લઈને પણ વાત કરવામાં આવી છે અને ખાસ કરીને કોંગ્રેસના જે અમૃતજી ઠાકોર છે એમના ઉપર પણ આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને અત્યારે હાલ તંત્ર દ્વારા બનાસકાંઠાની અંદર કયા કયા કામ કરવામાં આવ્યા છે એના વિશે પણ તેમના દ્વારા વિગતે વાત કરવામાં આવી છે. વધુમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું તે પણ સાંભળીએ.
વિધાનસભાની અંદર કોંગ્રેસના બનાસકાંઠાના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોરે જે રીતે વિધાનસભામાં જે નિયમો છે એની અવહેલના કરી, અને ગ્રહમાં જે દેખાવો કર્યા, Banaskantha માં જે આવેલ પૂર અને પૂરની પરિસ્થિતિ નું સંદર્ભ અને કારણ ટાંકી જે રીતે વહેલમાં આવ્યા, પરંતુ એમને ખબર નથી કે સરકારશ્રીના હવામાન વિભાગ તરફથી જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારથી જ સરકારે ભારે વરસાદની આગાહીઓના સંદર્ભમાં તૈયારીઓ શરૂ કરી દીધી હતી. એસડીઆરએફ, એનડીઆરએફ, ફાયર ટીમો, આરોગ્ય ટીમને અન્ય એજન્સીઓને એડવાન્સમાં ત્યાં તૈનાત કરી દેવામાં આવી હતી. જિલ્લાના district DOC, district emergency operation સેન્ટરને પણ આની તાત્કાલિક માહિતગાર કર્યા હતા કે આવતા સમયની અંદર આ 48 કલાકમાં, 24 કલાકમાં અને આટલા સમયમાં ત્યાં ભારે વરસાદની આગાહી છે, તો તાત્કાલિક એ બાબતે એમને ચેતવતું અને ચેતવી અને જે મેન મશીનરી, ઇન્સ્ટ્રુમેન્ટ મશીનરી જે સરકાર તરફથી વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ તરત જ એ સ્થળોએ એને ડિપ્લોય કરવામાં આવે. એલર્ટ પણ જાહેર કર્યું હતું અને સચેત ખાસ એન્ડ્રોઈડ એપમાં લાલ, નારંગી, પીળા એલર્ટની પણ માહિતી એમને સતત અપાતી રહી. 3 લાખ 3 38,24,000, સોરી, 3,82,43,167 SMS સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યાં આગળ વરસાદની આગાહીઓ વધારે હતી ત્યાં આગળ આપણે એસએમએસથી જાણ પણ કરી હતી. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી એસઈઓસીથી ટેલિફોનિક સંવાદ દ્વારા વરસાદના ડેટા, બચાવની જરૂરિયાત, એસડીઆરએફ, એનડીઆરએફ ની તૈનાતી અને પૂર પરિસ્થિતિ અંગે સતત સંપર્કમાં હતા, સતત માહિતી પણ લેતા હતા અને માહિતી લીધા પછી એ અંગેની સૂચનાઓ પણ આપતા હતા. 6/9/2025ના રોજ રાજ્યના તમામ કલેક્ટરો માન્ય મુખ્ય સચિવની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ પણ યોજાઈ હતી. સચિવ રેવન્યુ અને રાહત કમિશનર પણ એમાં હાજર હતા. અને 7/9/2025ના રોજ મહેસૂલ સચિવે એસઈઓસીની મુલાકાત લીધી અને અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક સંવાદ કર્યો. ભારે વરસાદ, પૂરની પરિસ્થિતિ દરમિયાન આનું સતત આપણે મોનિટરિંગ સરકારથી કરતા રહ્યા છીએ. જીએડી દ્વારા તરત જ 5 ગેસ કેડરના અધિકારીઓની નિમણૂક કરી અને જે વરસાદગ્રસ્ત અને પૂરગ્રસ્ત વિસ્તાર હતો ત્યાં આગળ એમની નિમણૂકો પણ કરી દીધી છે. ભારતીય જનતાના પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ સંદર્ભે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો પણ આ પૂર રાહત બચાવની કામગીરીમાં એડવાન્સ અને પૂર આવ્યા પછી પણ એમાં જોતરાઈ ગયા છે.
ટેકનિકલ સ્ટાફ સાથે 7 હેમ રેડિયો સેટઅપ વસાવવામાં થરાદ મોકલવામાં આવ્યા છે. ગર્ભવતી મહિલાને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી. 17 પુરુષ અને 7 સ્ત્રીઓ ફસાયેલા લોકોને સુરક્ષિત બચાવ્યા છે. પાટણ જિલ્લામાં 2 હેલિકોપ્ટરની જરૂરિયાત મળી હતી. એરફોર્સને વિનંતી કરી હતી અને એ પણ વ્યવસ્થા સ્ટેન્ડ બાય કરી હતી. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો સમયસર પહોંચી ગઈ હતી. કુલ્લે મળી જે સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે એવા 3148 લોકો છે. એનડીઆરએફ, એસડીઆરની ટીમ દ્વારા 131 લોકોને બચાવવામાં આવ્યા છે. ફૂડ પેકેટ સ્થાનિક પ્રશાસન દરમિયાન તાત્કાલિક.
એટલે ખાસ કરીને અત્યારે હાલ બનાસકાંઠાના લોકોની હાલત છે તે વધારે કફોડી બની છે અને એ જ સમયે ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં પણ ગરમાવો આવ્યો છે. geniben thakor હવે અંતે જ્યારે જાગ્યા છે ત્યારે તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, એ લોકો હવે બનાસના જેટલા પણ લોકો છે, જે લોકો અત્યારે હાલ આ પરિસ્થિતિમાંથી નીકળી રહ્યા છે, એ દરેક લોકોની મદદ કરવામાં આવશે. અને ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટી છે, જેમની સત્તા છે ગુજરાતમાં, એ લોકો દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે તંત્ર અત્યારે હાલ તે અલર્ટ મોડ ઉપર છે અને દરેક લોકોને સહાય ચૂકવવામાં આવશે અને તેની જ સાથે અત્યારે હાલ તે લોકો જે પરિસ્થિતિમાંથી નીકળી રહ્યા છે તેમાં પણ તેમની મદદ કરવામાં આવશે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે બંને નેતાઓ દ્વારા, બંને પાર્ટીઓ દ્વારા વાત કરવામાં આવી છે એ પ્રમાણે ત્યાં કામ થાય છે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.